ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા આજના નવા વ્લોગની અંદર. તો ભાઈ મસ્ત મજાનું ખબર પડી ગયું છે ને આપણે આવ્યા છીએ અત્યારે આપણા ઘરે, મેન ઘરે કે આપણા ગામમાં. અત્યારે એમાં જુઓ, આ આપણું કંઈક ઘર છે આવું ને આ છે આપણી ઓલી જમરૂખડી, એક જમરૂખ છે આગળ તોડ લઈ ને બાકી જો આવું કંઈક ઘર છે ભાઈ આપણું અત્યારનું. આપણે આવ્યા છીએ ને ઘરની અંદર તો નહીં જઈએ કેમ કે ચાવી નથી આપણી પાસે. ને આપણે આવ્યા છે લગ્નમાં અત્યારે ભાઈ. ને જો ઘરનું કંઈક આ આપણે ઘણા સમય પછી અહીંયા આવ્યા છીએ. ઘણા વિડીયો છે આ ઘરના આપણે આ ચેનલની અંદર. જો આવું કંઈક કરશે ને હવે આને છે ને ઘણા ખરા ઉંદરડાએ કંઈક કાપી નાખ્યું, બાપી નાખ્યું, બધું એવું છે. ને આવી રીતે લાઇટનું કંઈક કનેક્શન છે આપણે લઈ જઈએ એક ધારા. ને આપણું અહીંયા ટીવીનું કનેક્શન હતું અહીંયા છે, પણ એ હવે બધું હવે અત્યારે નહીં, આપણે અહીંયા પાછા ડુંગળી બુંગળી પકવીને પછી પાછા આવીશું ને ત્યારે બધું થાય. ને અત્યારે આવડાના કપડાં અહીંયા સુકાય છે. ને લીંબુડી છે ભાઈ, ઓલું છે ને આ મોટું મોટું ઝાડવું છે ને એ આપણે સફરજનનું ઝાડ છે. ને જુઓ અહીંયા વેલ હતી હારા મારી શોવાળી, એ બધું થઈ ગયું, તૂટી ગયું છે. ને આ ગુલાબી છે મસ્ત, પણ ડાયલું નડશે ભાઈ હવે, કેમ કે કાપી દો ને અને આવી રીતે બાંધી દઈને ત્યાં ભલે બાકી જો નાવણિયું, આ છે નાવણિયું આપણું. આ મસ્ત નાવણિયું છે ભાઈ, મોટું જબર. ને આ છે સંડાસ બાથરૂમ. તો જઈએ ધાબા માથે, ધાબા માથે કેવી રીતે આ કેવું છે બધું જોતા આવીએ. જો ને આ છે ડ્રેગન ફ્રૂટ આપણા, આ છે ડ્રેગન, બસ એક આવ્યું તો નથી. ને આ છે દ્રાક્ષનો વેલો. ને આ છે મિની મિની ધાબો આપણો, જોઈ લો. ને માથે ક્યાંક આવું દેખાય છે. ને હવે અહીંયા આવશું પછી તમને મસ્ત દેખાડશું આપણે. જો આ કંઈક ધાબાનું છે. ને અહીંયા છે માંડવો ભાઈ લગ્નનો. જો ને આ નજારો છે આપણા ગામનો કંઈક આવો. ને ગામમાં છે વાગે છે ડીજે. ને આપણે જવું છે આગળ લગ્નમાં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં મને રહેતો. અત્યારે આપણે લગ્નનો શોટ નહીં લઈએ કેમ કે આપણે લગ્નમાં આવેલા હતી, પણ આપણે જઈએ વાડીએ, પાછા પાછા વાડીએ જવું ત્યારે આવડા લોકો શું કરે છે ને એ જોઈશું. વિશાલભાઈ બનાવશે નાવણિયું ને થોડુંક સાપરામાં કામ બાકી હતું એ આજ પૂરું કરી નાખવાનું છે. તો હાલો જઈએ.
હવે આપણે લગ્નમાં.
તો ફાઇનલી મિત્રો અત્યારે સવાર પડી ગઈ છે ને મામાને સા પાઈને વી આવ્યો છું હું. ને અત્યારે ભાવેશ મામા ગયા છે લગ્નમાં અને એ આવશે બપોરે 1-2 વાગ્યા ઢોકળા ને. તો જો અત્યારે મારે આ કામ કરવાનું છે. આ જે ધૂળના ઢેફા છે કે નહીં બધા ઢેફા લઈ અને મારે બહાર કાઢવાનું છે, કારણ કે આમ સાપરું આમ થોડુંક મસ્ત લાગે અને થોડુંક વ્યવસ્થિત લાગે. ને અત્યારે આપણે બાથરૂમનું કામ ચાલુ છે નાવણિયાનું. તો જે એક આ ખાડો ગાળ્યો છે, એક ઓલાપણે ગાળ્યો છે, એક ઓલાપણે ગાળવાનો છે ને હજી કાંઈ ગાળલા છે. પછી આ જે ખૂટા છે કે નહીં એ ખૂટા આપણે ઊભા કરી દેવાના છે. ને પછી આપણે આ નાખો છે ને આ બંધ કરી દેવાનું છે. એટલે આ તો રિયલ જે પાણી આવે કે નહીં એ પાણી આમ વયું જાય સીધું. ને પછી આપણે હજી હાવલા થોડાક ઘટ્યા છે ને આ થોડાક હજી નાખવાના બાકી છે. ને ફરતી કોર જે તાપડું છે કે નહીં એ તાપડું આપણે બાંધવાનું છે. એટલે તો ભાવમાં ગયા છે લગ્નમાં અને વિશાલમાં જો આ પાણી વાળે છે જરિયા આયા જેવા તેવા દેખાતા હશે જરિયા હતી તો એ પાણી વાળે છે. ને પછી પાછું આગળ અમારે એમાં એમ છે કે હારે પાણી પાવામાં દવા શરૂ છે, તો એ દવા ડબલું ભરવા દેવાનું હોય, બધું કરવા દેવાનું હોય એટલે તો ચાલો પહેલાં એટલું અમે અમારું કામ કરી લઈએ હવે. ને પછી પાછું આ બધી ઉપલા પીસડા છે કે નહીં એ બધા બાંધવાના છે સારા ઓલાના હાવલાના દોરિયા દોરિયા. ને પછી પાછું આ બાથરૂમ બનાવવાનું છે. તો ચાલો અમે પહેલાં બાથરૂમ બનાવી નાખીએ ને બે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ને ભાવમાં આવી જાય એટલે પછી પાછા અમે ખાઈ પીને પાછું કામ કરવા મળીએ હોવાની રીતે. ને બપોર પહેલાં આ કામ પતાવવાનું છે, બપોર પછી પાછું ઝટકા મશીન ને એવું બધું આ વસ્તુ આ વાડિયા ઝૂંપડીમાં લેવાનું છે. ને અમરબેન પાછું બપોર પછી લગભગ દવા છાંટવા આવવાનું થાય, આવી જાય પછી કે પછી હવે કાલે જાય. તો ચાલો બે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો.
હવે ભાઈ આપણે ઘરે ભાઈ જમી બમી ગયા છે અત્યારે. તો આપણે ઘરે અત્યારે ગાડી પડી છે સામે ને આપણા ઘરને કરી દઈએ બાય બાય ભાઈ પાછા. હવે કેટલા દિવસ પછી આવીશું પછી કાંઈ નક્કી નહીં ભાઈ. લઈ લો ચાલો ભાઈ હવે ઘરે ભાઈ. તો ચલો ઘરે જઈએ હવે. ને
તો ફાઇનલી મિત્રો આપણે વાગી ગયો છે 1 ને હવે મામાને છોડાવવા જઈએ, કારણ કે એને ખાવાનું છે ને મારે ખાવાનું છે. તો પહેલાં એને છોડાવી દઉં ને એટલે એ ખાઈ આવે ને પછી પાછા એ મને છોડાવે એટલે હું ખાઈ લઉં. ને ફાઇનલી આપણું બાથરૂમ બની ગયું છે અત્યારે. જો મસ્ત મજાનું બાથરૂમ બની ગયું છે ને આ ખોટા બોટા બધું નખાઈ ગયું છે. હવે ખાલી આપણે તાપડું કાપીને ને ફરતી કોર નાખવાનું છે અને ઓલિકા નાખી દઈએ. તો ફાઇનલી ચલો હવે આપણે મામાને છોડાવી દઈએ. આ જરા ખોટી વાકી વળી ગઈ છે જો, એ તો કાંઈ વાંધો નહીં, હા લે તો જરાક. તો જો મસ્ત મજાની દોરી બોરી બધું બંધ થઈ ગયું છે ને પરફેક્ટ મસ્ત બાથરૂમ બનશે. તો ચાલો મામાએ આપણને જોઈને કહે કે નહીં ભાણે તે બાથરૂમ બનાવ્યું મસ્ત મજાનું. બપોર પછી આપણે વલ્લા હેઠે લાવવાનું છે તાપડાને ઠેલ્યું ને એવું બધું ને બધું હરખું કરી ને ફરતી કર તાપડું બાંધવાનું છે, ઉપરના પીસડા બાંધવાના છે, ઉપર હજી કંઈક નાખવું જોઈએ ને બાથરૂમને તાપડું ફરતી કર બાંધું ને સીપરા વીપરા મૂકી દો તો મસ્ત લાગે. મામાને કે નહીં કે બાકી ભાણાએ કામ કર્યું છે. તો ચાલો મામાને સડાવી આવીએ. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો અત્યારે મામાને છોડાવીને આવી ગયા છીએ આપણે. અને અત્યારે હવે આપણે બાંધવાનું છે આ ઠેલ્યું સીરી સીરી અને સારે ફરતી બાંધવાની છે. પછી આ બાંધીને આગળ મામાની આવી જાય છે, કારણ કે એક તરિયા લગ્નમાં ગયેલા હતા જમવા કારવાન, તો એ આવી જાય ને પછી આપણે પાછું બધું કામ લેવું. ને અત્યારે હું આવે ને તો આ ચાર કરી દઉં ને પછી અમારે આ લાઇનના જે હાંતા છે ને હાંતાઈ કરવાની છે. પછી 4-5 પપ દવા છાંટવાની છે ને ઝટકા મશીન છે કે નહીં એ બધું આ લાવવાનું છે. તો ચાલો પહેલાં આ બાંધી દઈને હું પાણી પી લઉં, કારણ કે તરસ બહુ લાગી છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો.
છે ને આપણે અહીંયા ઘરે વી આવ્યા છીએ અત્યારે. ને તો અત્યારે બધી આપણે અખ્તરી હતા ભાઈ. ને વિશાલભાઈ નવું બનાવી નાખ્યું છે, જોઈ લો.
ક્યાં આવી આવે?
હે અહીંયા આપણે વાડીએ
ક્યાં આવી આવે? હા ભાઈ,
ને જો આ મસ્ત બનાવી નાખ્યું છે. આમ જો વિશાલ બાપુએ કારીગર છે મસ્ત. હજી આ બધા ટાંકા લેવાના બાકી છે ભાઈ. આ બધા ટાંકા લેવા જાય એટલે મસ્ત થઈ જાય. ને અંજની તમને દેખાડું તો આવી રીતે કંઈક છે. ને હજી થોડુંક આમાં કામકાજ બાકી છે. ને હજી અહીંયા એક વસ્તુ મેન વસ્તુ છે ને આપણી લાઇટ એ પુગાડવાનું બાકી છે. ને પાણી તો અહીંયા એકચ્યુઅલી પૂગી ગયેલું છે. તો અહીંયા કાલે આપણે ટીપણું ભરી લીધું હતું. ને સામે હોજ બનાવવાનો છે. પછી અહીંયા બે ટીપણા ભરેલા રહેવા દેવાના, એટલે અહીંયા સીધું પાણી નાવાની એમ યુ જાય. પછી આપણે કપડાં ધોવા નાવું એ તો અહીંયા વોચ થઈ જાય ભાઈ. હે
મુહૂર્ત કરી નાખ.
તો આવી રીતે છે. ને અત્યારમાં આપણે ફોન કરીએ છીએ કે ભાઈ આ છે ને અહીંયા એક નાળિયેર બાંધણું નાખી દે એટલે અહીંયા છે ને જગ્યા સીધી દેખાય દેખાય નહીં. એ જો બાકી સાપડું આપણું કાલે બનાવી નાખ્યું છું કમ્પ્લીટ બધું. ને આજ પાછા આપણે લગ્નમાં આવી ગયા હતા, અખ્તરી આવી ગયા હતા. ને બાકી તો કંઈ નહીં, આગળ વિશાલભાઈ આવે પછી મળી જોઈએ. ને
હવે એમ જાય.
હા તો જાઓ, ક્યાં જાવ છું? દવા છાંટો. હા તો બે પપ છે, ત્રણ પપ છે, દવા છાંટી ગયો.
ને ઓલા પણ તો ફોન દોરો પડ્યો છે, યાદ રાખજો.
એ તો હું નહીં કાંઈ કરું, મારે તો આ એટલું કામ કરી નાખું પહેલાં. તો આપણે આમાં છે ને અત્યારે લાદી નાખવાની છે ને, એટલે આપણે છે ને આ બધું હરખું કરી નાખીએ ને પછી લાદી મગાવી છે એટલે મોરબીથી, એટલે નાની લાદી આવશે પછી નાખી દઈએ એમ લાગે, નાખી દઈએ ને. હા ચાલો કન્ટિન્યુ. ને આમાં આજે આપણે કલર બલર કરવાનું છે. ને આમાં જે લાઇટિંગ કરવું હોય ને, અંડરગ્રાઉન્ડ લાઇટિંગ ન કરેલું છે આપણે, એટલે વાંધો નહીં એમ.
મેં સાંજે મુહૂર્ત કરી નાખ્યું હતું. હા
એટલે હેનું મુહૂર્ત મને ક્યાં જવા રહેવાનું?
લે રહેવાનું લે.
ખાટલો બાટલો લાવ્યો છો?
હે ના ના, એમ તો સાંજે આવ્યો હતો ઘડીક બેસવા છે.
હે હા તે હાલો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ઘડી કમીને. હવે પેલા આનું ક્લીન સાફ સફાઈ કરી નાખીએ ભાઈ, પછી મળીએ. હાલો તો ફેમિલી છે ને આપણે અત્યારે કામ શરૂ થઈ ગયું છે આનું સાપરાનું, આનું રેવલ કરી નાખ્યું ભાઈ. ને બધો જો અહીંયા જેટલા ઠેફા હતા મોટા મોટા એ બધા અહીંયા ઢગલો કરી દીધો છે. ને એટલું રહ્યું છે. આ તો છે ને સલુમાં થઈ જાય, પણ આપણે આમાં છાંટી છે પાણી અત્યારે. જો પાણી મેં છાંટી દઈએ ને તો આ બધું બેસી જાય. થોડું થોડું આસુ આસુ પાણી છાંટી દઉં એટલે જે મોટું ઠેફું હોય ને ભાંગી જાય ને બેસી જાય. તો આવું કામ કરું છું ને વિશાલભાઈ છે ને અહીં દવા છાંટે છે તંજા. અમે પગ ભરવા વી ગયેલા લાગે, આમાં કંઈ દેખાતા નથી. તો અમે પગ ભરે છે ઓલે આપણે ઓલા કુવા બાવળ પાસે તો અહીંયા ભરે, અહીંયા રાત અહીંયા છે અને પપ ભરવાઈ ગયેલા છે ને આપણે આ કામ લઈ લીધું છે અત્યારે. ને એ આવે બે પપ ત્રણ પપ છાંટી અને આપણે એને ફરતે લુગડું ત્યાં બાંધી દેવાનું છે. ને કાલે એવું લાગે ને તો કાલની પમદી અહીંયા ઉતારો બદલાવી નાખવાનો છે આપણે. તો પમદીમાં મુહૂર્ત કરી નાખીએ. કાલનો દી છે ને ઓલા આપણા ભાગમાં દવા છાંટી દઈએ, અહીંયા પાણી શરૂ છે. તો હાલો આમાં આપણે કન્ટિન્યુ. આજે આપણે પાણી શરૂ છે ને જ્યાં નથી ભાઈ. ને આજ આની નવી પ્રોસેસ આવી ગઈ છે. આમાં છે ને આપણે પાઈ છે આપણે ઓલી એક મૂળિયાની દવા આવે, નામ તો કાંઈ સારું, કીટાજન પાઈ છે અત્યારે. તો એટલે પણ પાણી શરૂ છે આપણે 3 વીઘામાં. ને આપણે અહીંયા આ કામ કરીએ છીએ ભાઈ. બધું એકાર થઈ જાય ને એટલે કામ બહુ વધી જાય અત્યારે. આ શરૂઆતમાં તો એવું રહે જ હતી. ચાલો અત્યારે આ કરી નાખીએ ભાઈ, પાણી બાણી છાંટી દઈએ. તો અત્યારે ખપાળી તો મારી દીધી છે, અહીં ખપાળી પડી ને આ ભરીને અહીંયા આપણે બાથરૂમ છે કે નહીં ના નાખવાનું છે ભાઈ. પછી ઓલો આપણે ઓલા પથ્થર આવેલા છે, પથ્થર લાવેલા છે, એ પથ્થર બેહાડીને હરખું આ રીતે માલમાં નાખીને એટલે પાણી આ સાપરા બાજુ આવે નહીં એવી રીતે કરવાનું છે. તો હાલો કન્ટિન્યુ તો નાખવા મળીએ પાણી. હાલો મળીએ પછી ઘડીક કમી હાથ પડવા આવી છે ભાઈ. ને આજે આપણે લગ્ન આવી જતા ને એટલે લગ્નમાં જવું પડ્યું. તો હાલો કન્ટિન્યુ.